હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય હોનબાઈમાં. કેમ છો ડાયરો, બધા મજામાં? આજના મારા નવા લોગમાં તમારું સ્વાગત છે. જો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે સીણા વાટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો અત્યારે ટોપી બોપીને આપણે તડકો ન લાગે એટલા માટે આવી ગયા છે. આ છે સીણા આપણા અને હાવ પીળા થઈ ગયા છે ને થોડાક વિશે લીલા છે. તો અત્યારે શેડા શેડા આપણે વાઢી નાખીએ, પછી એમ મજૂરી મૂકવાના છે મિત્રો. હાલો આપણે વાટવાનું ચાલુ કરી ચાલુ.
તો ફાઇનલી મિત્રો આપણે વાટવાનું ચાલુ કરી દીધું છે અને અડધો કેરો વાઢી હોતે નાખ્યો છે. જો આ છે આપણા સીણા અને વાટવાનું કરી દીધું ચાલુ આજથી. તો આ છે આપણું દાંતરડું.
જો મિત્રો આપણે વાટવાનું ચાલુ કરી દીધું છે અને થોડું કોઈ વાટ નાખ્યું છે. જો અત્યારે આપણે આવ્યા છે પાણી પીવા. જો આવું પાણી પી લઈએ, પછી ઘડીક બોરો ખાય, પછી જઈએ આપણે પાછા સીણા વાટવા. જો અત્યારે બતાવું તમને.
તો ભાઈ આપણને છે ને પાન ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો પાન આપણે લઈ આવ્યા હતા, શેણા વાટતા હતા ને. જો અત્યારે બહુ તડકો થઈ ગયો છે અને આપણે થોડુંક પાણી બાણી પી લઈ, પછી આપણે પાછું વાટવાનું ચાલુ કરીએ. અને આજથી મુહૂર્ત કર્યું છે હજી મિત્રો, બે કેરા જે વાઢ્યા છે અડધે સુધી, પછી આગળ બપોરે થઈ જાય પછી વ્યા જાવ ઘેરે. તો હાલો આપણે શેણા વાટવા પાસે જઈએ. બન્યા રહેજો મારા લાસ્ટ સુધી લોગમાં. હજી આ ભાગ છે અને પછી ઓલો ભાગ છે બીજો, આપણે આમાં મૂકવાના છે હમણાં મજૂર, પછી આપણે મજૂરથી વઢવી નાખીશું. જો ઓલા પણ બાકી છે હજી આપણે.
જો મિત્રો આપણે પાન ખોલ્યું ને તો આવો કંઈક નીકળ્યું એટલે આ
ફાઇનલી આપણો ત્રીજો દિવસ થઈ ગયો છે અને જો શેણા વઢાઈ ગયા છે બધાય મજૂરથી. આપણે હતા નહીં, આપણે હતા બગસરા. તો હવે આને આપણે ભેગા કરવાના છે કુંજા. હવે જો આપણે ભેગા કરવાનું કરવાનું છે આગળ ચાલુ. આ જો બધા વાઢ નાખ્યા છે એક પગમાં, એક પગમાં હજી બાકી છે. એ હવે કાલે આપણે વાઢવાના છે, મજૂર આવવાના છે. એક દી રજા રાખી હતી. જો આપણો વેહ કંઈક આવો છે, આપણે પાછા કામે લાગી જાય.
તો જો આ એટલા કુંજા કરી નાખ્યા, આવી રીતના કરવાના હોય. જો એવું બધામાં કરવાના છે. જો ફાઇનલી મિત્રો અડધું કટકું થઈ ગયું છે, ઓલી બાજુનું બાકી છે આપણે.
જો મિત્રો ફાઇનલી આપણે પૂરા થઈ ગયા આ બાજુના કટકામાં. હવે ઉપલા ભાગમાં રહ્યા છે. જો અહીંયા થોડા થોડા લીલા છે બધાય, તો એ બાકી રાખવાના, એ કાલે પમદી થઈ જાય. બાકી જો આ બાજુ બધા ઢગલા કરી દીધા છે. હવે થોડાક દી પછી આપણે ઠેસ રાખવાનું છે. અને જો અહીંયા આવું કરી નાખવાનું, ઓલો ભાગ હજી બાકી છે વાટવાનો, એ કાલે મજૂર આવે છે વાટવા, એટલે કમ્પ્લીટ વાટ નાખી, પછી એને પૂળા કરવાના. જો અત્યારે વાગી ગયા છે અગિયાર વાગી ગયા છે ને ચા પાણી પીને આપણે પાછા વળગી ગયા ને પોરો ખાઈ લઈ ઘડી, પછી આપણે પાછા કરી ચાલુ. અહીંયા ઠેસર ઓલો હાલે છે, ઠેસર હું સોરી હાર્વેસ્ટર ઘઉંમાં. જો આપણે લીમડા હેઠળ ઘડીક બે સાયા. જો હાલ થોડા થોડા બધી લીલા છે આટલા પટ્ટામાં, ખાલી વચ્ચે જ છે. જો અહીંયા આપણે હવે એટલું રહ્યું છે, હવે હવે ઘડીક મથી લઈ તો પછી પાછું બપોર પછી આપણે આવશું. તો તો મિત્રો કટર છે અહીંયા થોડુંક ખોટવાનું છે, અમુક થઈ જાય. અહીંયા ઘઉં માખવાનું છે, બાજુવાળાને ખેતર જો કાંઈ ઘટે, વડલો એવી છે અઢીખમ. જો આ જો આ ઘઉંમાં હાલતું હતું ને ખોટવાનું છે. હાલો મિત્રો જો અહીંયા થોડાક થઈ ગયા છે. હવે આપણે જો અહીં શીશો લેવા આવ્યા છે પાણીનો, પછી આપણે જવું છે ઘરે. વાગી ગયા છે સાડા બાર. આજનું કામ પૂરું. હવે બપોર પછી આપણે આવશું ત્રણ વાગે. તો અહીં બાજુમાં કટર પાસે ચાલુ થઈ ગયું, હમું થઈ ગયું. જો રહ્યું કર્યું, જો એ હાકે છે હમણાં. આપણે જો અહીં શીશો છે સાયા ગુથેલો, ચાલો લઈ લઈ. અને જો એટલા થયા છે, હવે થોડાક એવા છે, બપોર પછી આવીશું એટલે થઈ જાય આપણે. પછી કાલે આપણે મજૂર આવશે તો ઓલા પડામાં આપણે વાટવાના છે. પછી આવી રીતના એમાં કુંડલા કરવાના હોય, કુંજલા કે ઢુવા કયો તમારા ભાષામાં શું કહેતા હોય મને કાંઈ નથી ખબર. તો જો આપણે એટલે કર્યા હતા ને હવે જઈએ છીએ ઘર બાજુ. હવે જમી લઈ પછી ઘડીક આરામ કરીને પાછા પછી ત્રણ વાગે આવશું, કેમ કે હવે થઈ ગયો તડકો જો ફૂલ. હાલો બન્યા રહેજો મારા લાસ્ટ સુધી લોગમાં.
હાલો મિત્રો, જો કટર હાલી ગયું છે બધું કમ્પ્લીટ અને આપણે જઈએ છીએ ચા પાણી પીવા. જો આપણે જઈએ છીએ વડલે અટાણે. જો આ છે વડલો ને હેઠે ખાઈડ બાંધી છે. જો અહીંયા ચાનું પકવે છે, ચા બનાવે છે. ચા પાણી પીને પછી આપણે જવું પાછા. થોડુંક બાકી છે ટૂં એટલે કમ્પ્લીટ કરી નાખી. અને જો અહીંયા આ રીતના ઘઉં નીકળી ગયા છે, હાર્વેસ્ટર વી ગયું છે અને ઘઉંનો કરી નાખ્યો છે ઢગલો. જો તમને નજીક જઈને બતાવું. જો ઘઉં છે બહુ સારા ચોખ્ખા એકદમ નીકળ્યા છે. આમાં ક્યાંક ક્યાંક જ પૂતળા છે, બાકી એકદમ ક્લિયર છે. કાંકરી નથી આવી બહુ, એટલે વાંધો નથી, મસ્ત મજાના છે, એકદમ ચોખ્ખા.
તો જો મિત્રો, ફાઇનલી આપણે બધા ટુવા કરી નાખ્યા ને આ વચ્ચે ખાલી એક બાકી છે, કેમ કે એ લીલા છે, પેદી પછી આપણે કરશું. અને જો અત્યારે લીલો પાથરો એક લઈ જાઉં સીણાનો, આપણે વાસળી હાટું લઈ જવાનો. અને જો આગળ ઓલો મકાઈનો કેરો ઊભો છે ને બધો પાડ નાખવાનો, કડપ કરી નાખવાની છે. અને હવે જાવશું ઓલા પણ ઝૂંપડીએ દાંતડા લેવા. દાંતડા લઈને આગળ વાઢીને પછી મારે હજી થોડુંક ભલગામ કામ છે ગા, પછી આપણે અહીંયા જઈએ. તો જો ઓલા પણ આપણે મકાઈનો કેરો ઊભો છે ને બધો વાઢ નાખવાનો, કેમ કે ગા છે ને હળી ગઈ છે ને દરરોજ આવે એની બીજું બધું ખૂંદી નાખે છે, એટલે કેરો વાઢ નાખે ને હવે કડપ કરી નાખવાનો, કેમ કે હવે પાણી અહીંયા કાંઈ આવવા નથી, આપણે ઉનાળો કાંઈ પીત વાવતા નથી. હવે સીધું આવવાનું ચોમાસે, વરસાદ પડે પછી જ, ત્યાં સુધી વાડીએ કાંઈ નહીં. જો આમ પછી આમાં બકરાને બધું સેવા કરે, ઢોર ને માલ ઢોર લઈને પછી આ બધા જાય છે. હજી આમાં શીણા વીણવાના છે આપણે. પેલા હમણાં ઠેસર આવી જાય, ઠેસરનું હજી અંજળ આવ્યું નથી, કઈ આવે એ. એમ કે જે આપણો ઓલો ભાગ બાકી છે વાઢવાનો. અને જો અત્યારે હું દાંતડા લેવા આવ્યો છું, દાંતડા હાર્યા, આ બે દાંતડી છે આપણી. હવે જો ફાઇનલી મિત્રો, જો આપણે જઈ ઓલા શેઠે, અહીંથી આવેલો હતો. હલો જો મિત્રો, મજૂરે એટલું થોડુંક વાઢ નાખ્યું હતું અહીં સુધી, પછી એક દી રજા રાખી દીધી છે. હવે કાલ પાછા આવવાના છે આપણે. તો એ તો આ શેઠો આપણો ભાગ વાટ વાઢવાનો છે, પછી આ ભાગ વાઢવાનો છે. આ પડવું ને એક આપણે એક નીચે જ એક પટ્ટી છે આપણે ભાગમાં, એ છે. આ છે બાજુવાળાનું ખેતર, અહીંથી જો પટ્ટો પડી જાય, અમારા ભાઈનું છે ટૂંકમાં.
હવે આપણે મકાઈ વાટવાની છે, એનું કામ પતી જાય પછી આપણે હાવ ફ્રી થઈ જાઉં. પછી થોડાક દી પછી પાછું ઠેસર આવે, સીણા કાઢવાનું થાય તઈ આપણે થોડુંક ટાઈમ રહે. સવારનો મિત્રો આવ્યો છો આઠ વાગ્યાનો, પાંચ વાગ્યા છે. એમ તો હું બપોરે સાડા બાર ઘરે વયો ગયો હતો, પણ ઠેઠ ચાર વાગે આવ્યો. એમ તો ભાઈ આપણે આરામ કરી લઈએ. અને જો આમાં તો આ બધા રોડના કામમાં તો ખાડા પાડીને બે ખડું કરીને.
તો ફાઇનલી મિત્રો અડધો કેરો આપણે મકાઈનો વાઢી લીધો છે અને જો આટલું બે પૂળા આપણે ઘરે લઈ જવાના છે. તો હાલો આપણે જઈ ઘરે, આજનું કામ પૂરું થઈ ગયું બધું કમ્પ્લીટ. જો ઘરે આવી ગયા અને બે પૂળા નાખી દીધા છે. હવે આગળ ગોપી આઈને લઈ આવવાની. જો
જો આ કુસો ભરી દીધો છે ને અહીંયા આપણો ઘોડીનો બધો જો સામાન ટીંગાડી દીધો છે. એનો ગમણથી તો એટલે જગ્યા કરી નાખી છે મસ્ત મજાની. જો આ બાજુ પાલો છે આપણે અને આ બાજુ ખડ છે. હવે આપણે ખાર્યું ને એવું હમણાં સીના વઢાઈ જાય એટલે એનું ઠેસર હાલશે, એટલે આપણે ખાર્યું આવ્યું છે પણ એને આપણે બાજુમાં ભરવાનું છે. જો તો મિત્રો આપણે ગોપીને લઈ આવ્યા છે અને જો હવે આપણે એનું બ્રશ ગોતવાનું છે. બ્રશ મારી દઈ, હમણાં કેદુની ભરાઈ રહી છે. આ જો એક આ હોતીન છે બ્રશ ને એક આ લઈ આવ્યા છે આપણે. જો આ મસ્ત છે, આમાં બધું જો ખરી જાય. જો એને આપણે બ્રશ મારી દઈ મસ્તીનું. જો આખી ભરાઈ રહી છે, આમાં બધી જો ધૂળ હોય નીકળી જાય. જો તમને બતાવું, જો આ બધી રૂવાટી ખરી જાય તો આમાં મસ્ત એકદમ. હાલો ક્લીન કરી નાખું, પછી આપણે લીલું બીલું આગળ આવશે. લીલું વાટવા ગયા છે. હવે મિત્રો તો હાવ ભૂખી આવતી રહી છે. હવે આપણે દસક દી મોકલવી છે, પછી હવે ઘેરે બાંધી દેવી છે હવે. કેમ કે આપણે ઘેરે દરરોજ ઉનાળામાં જો પંખો હતો ને માથે છે આપણે. તો અહીંયા રહ્યો આ પંખો. હવે એનું સ્ટેન્ડ આપણે બનાવવાનું છે જો અહીંયા, કેમ કે અહીંયા છે ને આ પતરામાં અવાજ બહુ કરે છે. અહીંથી ચાલુ થાય આપણે અને હવા મસ્ત.
બે વાર પપ્પા મને બહુ દુખે છે.